વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયા ખાતે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટ ઉત્સવની ઉજવણી અર્થે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વડિયા ખાતે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા રોડ રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે દર વર્ષની જેમ રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર ખાતે પાટ ઉત્સવ અને સવારથી જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સાંજે ગણપતિ મંદિર ખાતે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વોર્ડ નંબર 15ના કાઉન્સિલર રણછોડભાઈ રાઠવા, ગણપતિ મંદિરના પ્રમુખ અશોકભાઈ કહાર, બાબુ કહાર મળીને મહાઆરતી કરી હતી. ત્યારબાદ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને રણછોડ રાઠવા કાઉન્સિલરનું કહાર સમાજના યુવાનો દ્વારા ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભંડારાની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા રોડના તમામ સોસાયટીના ભક્તોએ પ્રસાદી લીધી હતી અને રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરના પ્રમુખ અશોક કહારે બધાનો ધન્યવાદ પાઠવ્યા હતા.
આજે મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ અને સાથે જ ગણપતિની ચોથ અને એના ઉપલક્ષમાં દર વર્ષે ચોથના દિવસે વાઘોડિયા રોડ પર આવેલ ઉકાજીના વાડિયા ખાતે રિદ્ધિ સિદ્ધિ ગણપતિ માતાનું જે મંદિર છે ત્યાં યજ્ઞ કરવામાં આવે છે, ગણપતિની પૂજા, આરતી અને સાથે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. એ જ પ્રમાણે આજે પણ અહીંયા આગળ ભંડારાનું આયોજન છે. ગણેશ યાગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આરતી પણ. આપ જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં ભંડારાનો લાભ આ વિસ્તારના ભક્તજનો લઈ રહ્યા છે. હું તમામને શુભેચ્છા આપું છું.